વ્યાસજીને નારદજી મળ્યા. વ્યાસજીએ વિચાર કર્યો કે હું હવે સમર્થ, એટલે કે મારી આ અશાંતિનું કારણ કોઈ સંત મને મળે તો જ મને મળી શકે. અને પરિણામે પોતાની કંદરામાં બેઠા હતા, એમાં બહાર અવાજ આવ્યો, નારાયણ નારાયણ. અને જ્યાં આ અવાજ કાનમાં ગયો, ગુફામાંથી વ્યાસજી બહાર આવ્યા. બહાર આવીને જોયું તો નારદજી જાય છે. એ નારદજીને અવાજ કર્યો, બાબા ઠહેરો. નારદજીએ વિચાર કર્યો કોઈ મને બોલાવે છે. પાછળ જોયું, જ્યાં પાછળ જોયું વ્યાસજી દોડતા આવે. અહીંયા નારદજી ગતિમાન થયા, વ્યાસજી ત્યાંથી દોડ્યા. ચાર મળ્યા. આપણે જ્યાં કહેવાય ને, ચાર મિલે 64 ખીલે, 20 કરે કર જોડ, લેકિન હરિજન સે હરિજન મિલે તો ખીલ જાય 7 કરોડ. રોમ રોમ આનંદ થયો છે. હાથ પકડી અને લઈ આવ્યા, પોતાના કંદરામાં લઈ આવી પોતાના આસન પર બેસાડ્યા. ચરણમાં વ્યાસજી બેઠા અને કીધું, બાબા મેં આટલું બધું રચ્યું છતાં મને શાંતિનો અનુભવ કેમ નથી થતો? ત્યારે નારદજીએ કીધું કે બાબા તમે બધું જ રચ્યું, પણ તમે અત્યાર સુધી જે કંઈ પણ કથાઓ લખી એ બધી જ્ઞાનમય ચર્ચાઓ છે, ભાવમય ચર્ચા તમે નથી લખી. હવે એવી કથા લખો, એવી કથા લખો કે જે કથા લખતા લખતા તમે રડો, તમારી કલમ રડે, ભવિષ્યમાં એને વાંચનારો કે ભવિષ્યમાં એને સાંભળનારો બોલનારો બધા રડે. અહીંયા નારદજી બોલ્યા છે કે ભગવાન, ધર્મને છોડવો પડે. ત્યક્તવા સ્વધર્મમ ચરણાંબુજ હરે. ધર્મ સ્વધર્મ છોડવો પડે તો છોડી દો, પણ ભગવાનના ચરણમાં પ્રેમ ઓછો ન કરો. કેવી રીતે? માની સેવા કરવી પ્રત્યેક પુત્રનો ધર્મ છે કે નહીં? હા કે નહીં? માની સેવા કરવી એ પ્રત્યેક પુત્રનો ધર્મ છે, પણ ભગવાન રામના પ્રેમ ખાતર ભરતે જનની છોડી, ભરતે જનુની તજી. પિતા ત્યજો પ્રહલાદ. પિતાની સેવા કરવી પ્રત્યેક પુત્રનો ધર્મ છે, પણ હરિના પ્રેમ ખાતર પ્રહલાદે પિતાને છોડ્યો. વિભીષણે બંધુ ત્યજો, વિભીષણે મોટો ભાઈ છોડ્યો. સસરાની સાસરાની સેવા કરવી પ્રત્યેક પુત્ર વધુનો ધર્મ છે, પણ હરિના એટલે કે કૃષ્ણના પ્રેમ ખાતર મીરાએ મેવાડ છોડ્યું છે.
હા, ભાગવતની રચના થઈ છે. અપૂર્વ શ્લોક લખાયા. ભગવાનને વ્યાસજીને ચિંતા થઈ કે આ ભાગવતની રચના તો મેં કરી, પણ હવે આનો પ્રચાર અને પ્રસાર કોણ કરે એની ચિંતા સતાવવા લાગી. હવે આ વૈરાગ્યને પ્રતિપાદન કરતો ગ્રંથ છે, તો આના પ્રચાર પ્રસાર કરનારા વૈરાગી હોવા જોઈએ. હવે આવો વૈરાગી હું ક્યાં શોધવા જાઉં? પછી ભગવાન વ્યાસને સપ્તર્ષિઓએ નિર્ણય આપ્યો કે તમે ઉપાસના કરો ભગવાન શંકરની. એ ભગવાન શંકર જેવા વૈરાગી આ જગતમાં કોઈ નથી. અને પછી ભગવાન શંકર શુકદેવજીના રૂપમાં અવતાર ધારણ કરે. એ શુકદેવજીના રૂપમાં ભગવાન શંકર સંસાર છોડીને ભાગે, ભગવાન વ્યાસ એને પાછા લાવે.